મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી જાણીશું કે લોન દરેક વ્યક્તિને મળે છે. તો મિત્રો, તરત જ ખાતાની અંદર 50,000 સુધીની લોન આપવામાં આવશે. સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો કે આ વિડીયો છે કોઈ સ્પોન્સર વિડીયો નથી. તો મિત્રો, તમારા માહિતી માટે આ વિડીયો બનાવેલો છે. તો વિડીયોની અંદર આપણે વાત કરીશું, જો મિત્રો તમારો સિવિલ સ્કોર ઓછો છે અને તમને મળશે 50,000 સુધીની પર્સનલ લોન. તો મિત્રો, તમે જાણતા હશો કે જે લોન આપવામાં આવે છે એ સિવિલ સ્કોરના આધારે લોન આપવામાં આવે છે. તો મિત્રો, ઘણા બધા મિત્રોને લોનની જરૂર હોય છે, પણ એમનો સિવિલ સ્કોર છે એ ઓછો હોય છે. તો મિત્રો, કઈ કઈ એપ્લિકેશનો એવી છે કે જે તમને લોન આપશે કોઈ પણ પેપર વર્ક વગર? તો એની અંદર આપણે વાત કરીએ તો મિત્રો, આજનો સમય એવો ચાલી રહ્યો છે કે દરેકને પૈસાની જરૂર હોય છે, પણ એમને ઇમરજન્સી પૈસાની જરૂર હોય છે તો એમને પૈસા નથી મળતા. તો એ અંતર્ગત આપણે વધુમાં વિગત કે આજના સમયમાં અણધાર્યા ખર્ચાઓ સામનો કરવો એક મોટો પડકાર બની ગયો છે. ખરાબ સિવિલ સ્કોર હોય ત્યારે લોન મેળવવા વધુ મુશ્કેલી બની જાય છે, પરંતુ ચિંતા તમારે કરવાની જરૂર નથી. તો મિત્રો, હવે લોન એપ્લિકેશનના માધ્યમથી મળશે. તો ઓછા સિવિલ સ્કોર પર તમને સરળતાથી લોન મળશે. તો ઓછા સિવિલ સ્કોર ઘણીવાર નાણાકીય કટોકટી સમયે અવરોધ બની જાય છે, પરંતુ હવે ઘણા ડિજિટલ પ્લેટફોર્મ છે કે એની અંદર સમસ્યાનો ઉકેલ આપે છે. તો જે એપ્લિકેશન છે એના વિશે આપણે વાત કરીશું. તો વિના ગેરંટી વગર તમને 50,000 સુધીની પર્સનલ લોન આપશે. તે માત્ર આધાર કાર્ડ દ્વારા જે લો સિવિલ સ્કોર જે લોન છે એ આપવામાં આવશે. તો મિત્રો, એની અંદર અગત્યની વિગતો જાણીશું કે ઓછો સિવિલ સ્કોર છે તો જે આ એપ્લિકેશન છે એ તમને લોન આપશે. તો સૌથી પહેલી યાદીની અંદર જે એપ્લિકેશન છે તો ક્રેડ બી છે, નીરા છે, કેશે, પે સેન્સ છે અને મની ટેપ. આ જે અગત્યની એપ્લિકેશનો છે એ તમને લોન આપશે. કોઈ પણ ડોક્યુમેન્ટ વગર ડાયરેક્ટ એપ્લિકેશનના માધ્યમથી તમે લોન લઈ શકો છો. સાથે મિત્રો, મની વ્યૂ જે નામની એપ્લિકેશન છે, જે તમને આ તમામ એપ્લિકેશન જે આરબીઆઈ અપ્રુવ છે અને મિત્રો, આની અંદર જે પર્સનલ લોન માટે ઘણી બધી સુવિધાઓ આપવામાં આવે છે. તો સાથે મિત્રો, ઘણી બધી એપ્લિકેશનો જે અગત્યની એના વગર પણ છે. તો અર્લી સેલરી છે, સ્માર્ટ કોઈન છે, હોમ ક્રેડિટ છે, લેઝ પે છે, એમ પોકેટ છે, ફ્લિક્સ સેલરી છે, બજાજ ફાઇનાન્સ છે. તો એ અંતર્ગત ઘણી બધી એપ્લિકેશનના માધ્યમથી તમને પર્સનલ લોન મળશે. તો મિત્રો, આજે તમે એપ્લિકેશનની અંદર ટ્રાય કરી અને તમારા જરૂરી ખર્ચાઓ પૂર્ણ કરી શકો છો અને તમે પર્સનલ લોન મેળવી શકો છો. તો મિત્રો, વધુમાં છે કે ઓછો સિવિલ સ્કોર છે તો લોન જે ફાયદા, સિવિલ સ્કોરની ચિંતા નહીં. તો ઓછો સિવિલ સ્કોર છે તો તમને કેટલી લોન મળે છે? તો 2000થી લઈને 50,000 સુધીની લોન આપવામાં આવે છે. તો 6 મહિના સુધી લવચીક ચૂકવણી અવધિ મળે છે. એટલે મિત્રો, આની અંદર તમને ચૂકવણી માટે 6થી 12 મહિના સુધીની જે અવધિ આપવામાં આવે છે કે જે તમારો ઈએમઆઈ જે દર મહિને આપવામાં આવે છે એ અંતર્ગત રહેશે. તો મિત્રો, આની અંદર માત્ર તમારે આધાર કાર્ડ અને પાન કાર્ડ જરૂર હોય છે, એ અંતર્ગત અરજી કરવાની છે. તો સંપૂર્ણપણે આ જે પ્રક્રિયા છે એ ઓનલાઈન રહેશે. અને મિત્રો, આરબીઆઈ અને એનબીએફસી દ્વારા નોંધાયેલી જે આ એપ્લિકેશનનો આપણે વાત કરીએ એ છે. તો આની અંદર કોઈ પણ પ્રકારનું ફ્રોડ થતું નથી. તો ડાયરેક્ટ ખાતાની અંદર, તમારા ખાતાની અંદર પૈસા આવે છે. તો મિત્રો, આ એપ્લિકેશનની અંદર જે લોન આપવામાં આવે છે કોઈ પણ સિક્યુરિટી ગેરંટી વગરની લોન છે. તો મિત્રો, આજે આની અંદર પૈસા આવતા હોય છે. તો લાભની જે લોનની વાત કરીએ કે જે સ્ત્રી પુરુષ છે એ બંને લાભ લઈ શકે છે. તો મિત્રો, આની અંદર જે તમે લોન લો છો તો આની અંદર ગેરફાયદા પણ ઘણા બધા થતા હોય છે. તો મિત્રો, આની અંદર ખાસ કે જો તમારે લોનની જરૂર હોય તો તમારે લોન લેવી, આના વગર જો તમારે લોનની જરૂર નથી તો તમારે ઓનલાઈન એપ્લિકેશનના માધ્યમથી કદાચ પણ લોન લેવી જોઈએ નહીં. તો એવી ઇમરજન્સી આવી હોય ત્યારે તમે આ એપ્લિકેશનનો ઉપયોગ કરી લોન લઈ શકો છો, જેથી તમારું જે જરૂરી કામ છે એ અટકી ન પડે. તો મિત્રો, આની અંદર ઓછા સિવિલ સ્કોર પર લોન એસના જે ગેરફાયદા પણ છે જેના વિશે તમારે જાણવું જરૂરી છે. તો મિત્રો, આની અંદર જે લોનની અંદર આની અંદર વ્યાજ દર છે એ સૌથી મોટો વધુ હોય છે, જેથી ગેરલાભ થાય છે, જેને કારણે લોનની ચૂકવણી વધી જાય છે. તો કેટલીક એપમાં ગેરંટી પણ જરૂર પડી શકે છે, જેવી કે અમુક લોકો માટે મુશ્કેલી પણ થઈ શકે છે. તો મિત્રો, જ્યારે પણ તમે લોન લો છો તો તમારે જે અગત્યની માહિતી છે એ જાણવી જરૂરી છે. તો મિત્રો, આની અંદર લો સિવિલ સ્કોર ઉપર તમે લોન લો છો તો ઓછી ચૂકવણી વધીને કારણે દર મહિને તમારે ઈએમઆઈ ચૂકવવું ફરજિયાત પડે છે. તો મિત્રો, પ્રોસેસિંગ ફી અને અન્ય શુલ્ક પણ વધુ હોય છે, જેના લોન ખર્ચા વધી જાય ત્યારે છેલ્લે ઓછા સિવિલ સ્કોરવાળા લોકો મોટાભાગે ઓછી લોન રકમ જ મંજૂરી થાય છે, જેને જરૂરિયાત માટે પૂરતી પણ નથી હોતી. તો મિત્રો, જ્યારે પણ તમે ઓનલાઈન એપ્લિકેશનથી લોન લો છો તો એની અંદર તમારું વ્યાજ દર કેટલું હોય છે? તો વ્યાજ દરની અંદર વાત કરીએ તો 12%થી લઈને 48% સુધીનું તમારું વ્યાજ દર હોય છે. 10% જે પ્રોસેસિંગ ફી પણ તમારે ચૂકવવી પડતી હોય છે. તો વધારાના જે ડોક્યુમેન્ટેશન જે શુલ્ક છે એ પણ તમારે ચૂકવવું પડતું હોય છે. તો મિત્રો, દર મહિને જો તમે ઈએમઆઈમાં થોડી ચૂક કરો છો તો તમારે દંડ પણ ભરવો પડતો હોય છે. સાથે મિત્રો, 18% જીએસટી પણ તમારે આપવું પડતું હોય છે. તો મિત્રો, આવી લોન અમુક વ્યક્તિઓને જ મળતી હોય છે. તો આ લોન લેવા માટે તમે ભારતના નાગરિક હોવા જોઈએ, તમારી ઉંમર 18થી 55 વર્ષ સુધીની હોવી જોઈએ. તો મિત્રો, તમારો નિયમિત આવકનો કોઈ સ્ત્રોત હોવો જોઈએ, જેથી તમે દર મહિને ઈએમઆઈ ભરી શકો.
સાથે મિત્રો, તમારી જોડે આધાર કાર્ડ અને પાન કાર્ડ હોવું જોઈએ અને બેંક ખાતું તમારે અવશ્ય હોવું જોઈએ. તો આટલી વિગતો તમારે ધ્યાન રાખવી પડશે, કારણ કે જો તમારે લોનની જરૂર હોય તો તમારે લોન લેવી, કારણ કે આવા ઊંચા વ્યાજ દર અંતર્ગત તમારે લોન લેવી ભારે મુશ્કેલી પડી શકે છે. તો મિત્રો, ઓછા જે સિવિલ સ્કોર પર તમે લોન લો છો તો આની અંદર ઓળખપત્ર એટલે કે પાન કાર્ડ, સરનામાનો પુરાવો પણ તમારે જતો હોય છે. તો બેંકની વિગતો જે 6 મહિનાનું સ્ટેટમેન્ટ છે એ આપોઆપ જતું હોય છે. ફોટો તમારો સેલ્ફી છે એ પણ જતો હોય છે. તો ઈ હસ્તાક્ષર એટલે કે ઓનલાઈન તમે સિગ્નેચર કરો છો એ પણ થતું હોય છે. તો એપ ડાઉનલોડ અને ઇન્સ્ટોલ પણ તમે કરી તમારા મોબાઈલમાં કરો છો. પાન કાર્ડ અને આધાર કાર્ડની નોંધણી પણ તમે એની અંદર કરાવો છો. તો મિત્રો, વ્યક્તિગત રીતે તમે તમારા બેંકની વિગતો પણ આપી શકો. સાથે મિત્રો, લોન રકમ પસંદ કરો છો ત્યારે અરજી પણ તમે તમારા ઓનલાઈન માધ્યમથી કરો છો અને મંજૂરી મળ્યા બાદ લોનની રકમ ડાયરેક્ટ તમારા ખાતાની અંદર જમા થતી હોય છે. તો મિત્રો, જે ખાતાની અંદર લોન જમા થાય છે તો ઓટો ડેબિટ સિસ્ટમ એ જ ખાતાની અંદર થતું હોય છે, જેથી ડાયરેક્ટ જે તમારો દર મહિનાનો હપ્તો છે એ કપાતો હોય છે. તો મિત્રો, તમે જો જરૂરી હોય તો તમે લોન લો. તો મિત્રો, વધુમાં વગર જરૂરી વગર તમે ઓનલાઈન જે લોન છે એ પ્રોસેસ ટાળો, કારણ કે જરૂરિયાતમંદ લોકો માટે આ એપ્લિકેશન હોય છે. તો ખોટા ખર્ચા માટે તમારે આ પ્રકારની એપ્લિકેશનના માધ્યમથી લોન લેવાની જરૂર નથી. જે પણ મિત્રો બિઝનેસ કરવા માગતા હોય અને મિત્રો જે આવક સ્ત્રોત હોય એ જ મિત્રો આ પ્રકારની એપ્લિકેશનનો ઉપયોગ કરી લોન લેવા વિનંતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.